હું સારી રીતે જાણું છું એને એ જ આદત લોકોના ચહેરા વાંચવાની અને આ વખતે પણ મારા હલહવાલ તો એનાથી છુપાવી તો રહ્યો જ નહીં હોય ને? પણ આજે આટલી શાંતિ કેમ છે? અને એક આછી પાતળી મુસ્કુરાહટ સાથે બસ હેલો જ કહી શક્યો? હું મને મળીને એને ખુશી નહીં થઈ? કે પછી પાંચ વર્ષ પહેલાં જે ઘટના બની હતી એનાથી હજી પણ નારાજ છે મારાથી? એને પણ તો હેલો કહેતા હંમેશાની મારફત મારી સામે હાથ પસાર્યો અને મેં એને હંમેશાની જેમ એને હગ આપવા મારા હાથ ફેલાવ્યા પણ એ તો મારા ફેલાયેલા હાથ જોઈને થંભી જ ગઈ. અને હું ઝંખવાઈ ગયો પણ મારા હાવભાવ સાવ કુદરતી જ હતા. કેમ છો? અને અહીં કોફી કેફેમાં કેવી રીતે? બસ આનંદમાં, મારા ઈશ્વરના આશીર્વાદ છે. તમે કેમ છો? હું પણ ઠીક છું. પણ અહીં કઈ રીતે? ઘણી વખત સાંજના સમયે હું અહીં આવું છું. શાંત જગ્યા છે, શોરબકોર ઓછો હોય છે. તેથી વાંચવામાં ખલેલ નથી પહોંચતી. આસાની રહે છે. ઘરે બધા કેમ છે? બરાબર છે. ક્યારનો અહીં બેઠો બેઠો તમને જ જોઈ રહ્યો હતો અને લાગ્યું કે તમે જ છો. પણ અહીં તમે હશો જ કેવી રીતે? બસ મથામણમાં હતો અને ઊભો થઈને તમને મળવા આવ્યો તો જોયું ટેબલ ખાલી. અને હા, કામકાજ કેમ ચાલી રહ્યું છે? એકસાથે બધું જ કહી ગયો જાણે સમય હાથમાંથી સરી ના રહ્યો હોય અને અંધારું પણ તો ગહેરાઈ ગયું હોય એમ લાગ્યું. સવા આઠ વાગી રહ્યા હતા. બસ બધું જ ઠીકઠાક છે અને એ જ પેઇન્ટિંગનું કામ બરાબર ચાલે છે. તો આવી જવું જોઈએ ને વાત કરવા માટે. એ જ સહજતા વાત કરવામાં, એ જ અંદાજ, ધીરેથી હસીને વાત રજૂ કરવાની આદત. કેવી રીતે આજે જૂનીપુરાની યાદો તેજ આંધીની જેમ વળી આવી? ઉફ્ફ, શું વાત કરો છો? હજુ પણ પેઇન્ટિંગ કરો છો? બધા કેવા દીવાના હતા તમારા પેઇન્ટિંગના. હા, આ એક જ તો શોખ છે જે મારો પોતીકો છે અને આમ પણ એની આદત બની ગઈ છે તો છૂટે જ કેવી રીતે?
આજકાલ જોબ એ જ કંપનીમાં કે પછી ચેન્જિંગ કરી? તમારા હસબન્ડ કેમ છે? ક્યાં છે? જોબ એ જ જૂની કંપનીમાં. સારું લાગે છે મને ત્યાં કામ કરવાનું અને ત્યાંનું ફ્રેન્ડલી એટમોસ્ફિયરને પસંદ કરું છું એટલે જોબ કન્ટિન્યુ છે. પણ મારા ડીવોર્સ થઈ ગયા છે. તો પછી મને ખબર નથી કે એ ક્યાં છે? મારા પગતળિયેથી તો એના છૂટાછેડાની વાત સાંભળીને ધરતી જાણે ખસકી રહી હોય એમ લાગ્યું, પણ મારા અંદર ઉમટેલા સૈલાબને રોકી શક્યા અને એનો હાથ કલાઈથી પકડી લીધો. પણ એ તો જાણે પહેલેથી જ જાણતી ન હોય કે હું આમ જ કરીશ અને કોઈ પણ જાતની પ્રતિક્રિયા વગર ત્યાં જ રોકાઈ રહી. જોવા.